નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. આશારામને લઈને એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે આશારામની તબિયત ફરી લથડી, છાતીમાં દુખાવો થતાં ઓલમસમાં દાખલ કરાયા હતા. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે યૌન શોષણના કેસમાં આજીવન કેદની સજા ભોગવી રહેલા આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ જોધપુરની ઓલ સૂત્રોના જણાવ્યા અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો, ગત સોમવારે આશારામને છાતીમાં દુખાવાની ફરિયાદ કરી હતી. જો કે જેના પગલે જેલના અધિકારીઓ તેને જેલની હોસ્પિટલમાં ત્યારે મિત્રો લઈ ગયા હતા. ત્યારે મિત્રો જણાવી દઈએ કે ત્યારબાદ ગુરુવારે તેમને એમ્સમાં મોકલવામાં આવ્યા હતા. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે જ્યાં રિપોર્ટમાં તેમને એનિમોનિયાનું હોવાનું કહેવાયું છે. ત્યારે મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.